Sindhuuday ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ત્રણ લાખ આપી ત્રણ વર્ષ બાદ પચીસ લાખ રૂપિયાની માંગણી કરી મહિલાને માર મારતા મહિલાએ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીના દરવાજા ખટખટાવ્યા. ત્રણ લાખ આપી ત્રણ વર્ષ બાદ પચીસ લાખ રૂપિયાની માંગણી કરી મહિલાને માર મારતા મહિલાએ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીના દરવાજા ખટખટાવ્યા. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે રહેતા સંદીપભાઈ સોનીએ ગામમાં જ રહેતા સુમનભાઈ સોની પાસેથી ત્રણ વર્ષ અગાઉ ત્રણ લાખ રૂપિયા વ્યાજ પેટે લીધા હતા. દિવસો જતા સંદીપભાઈ સોનીએ અગિયાર લાખ પરત આપ્યા હતા. ત્યારે આજ રોજ સુમનભાઈ સોની અને તેમની ધર્મપત્ની સંદીપભાઈ સોનીની દુકાને આવી કહેવા લાગેલ કે વ્યાજ સાથે પચીસ લાખ થયા છે, તે અમને આપી દો અથવા દુકાનની ચાવી આપી દો, એમ કહી ધાક ધમકીઓ આપી જેમ તેમ શબ્દો બોલી સંદીપભાઈ સોનીની ધર્મપત્ની સંગીતાબેનને માર મારતા સંગીતાબેન દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે આવી આવા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરી.
આજે સવારે કાયમની મુજબ હું દાહોદ દાહોદથી ટિફિન લઈને જેસાવાડા દુકાન પર જતી હતી, તો દુકાન પર પહોંચી તાલાની ચાબી નીકાળું એટલે અમે મારી મોટિયા કાકી સાસુ બેબી કાકી સુમનભાઈની જો વાઈફ એ એ આવા ઊભા રહી ગયા ને એમ કે તને બારણા નથી ખોલવા દેવાની, હું તને પૈસા માંગી રહ્યો, પૈસા આલે તો મેં તને બારણા ખોલવા દઉં. ને અણક્ષણ ગારા દીધી. એ મારા સીસીટીવી કેમેરામાં રેકોર્ડિંગ છે હાજર. મેં પછી અમે પાછા રિટર્ન આવી ગયા. રિટર્ન આવી ગયા પછી અમે જેસાવાડાવાળા પોલીસવાળાને લઈ ગયા, પછી તાલા ખોલાવ્યા. તાલા ખોલાવીને અમે દુકાનનું કામ કરતા હતા, ગ્રાહક હતા તો ગ્રાહકનું કામ કરી રહ્યા હતા. એટલા અમે બેબી કાકી આવીને તો સુમનભાઈ સોનીની વાઈફ એ તો એમ કે મારા હેના સત્તર લાખ ને પચીસ લાખ રૂપિયા માંગી રહ્યું, મને આલ દે, નહીં તો મારા ઘરની ચાબી આપી દે. એના લીધે મને મારકૂટ કરીને મારા કપડાં ફાડી નાખ્યા આખા, ને બજારના લોકો ભેગા થઈ ગયા હતા. જો બધો છે એ મારા બધો સીસીટીવી કેમેરામાં હાજર છે. પોલીસના નજરમાં એ લોકો મને મારી ગયા તો બી પોલીસવાળા એમને કોઈ નથી કરી શક્યા.
આપનું નામ?
મારું નામ સંગીતા સંદીપ સોની, જેસાવાડા મેન બજાર.